આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો. નમસ્કાર મિત્રો, જય ભીમ નવોધ્યાય. મિત્રો, આ વિડીયો છે કિરીટભાઈ ચુડાસમાનો, જે કોડીનારના વતની છે અને ખૂબ સારી આર્થિક સ્થિતિ એમની સારી છે. એમના ફાધર આર્મીમાં હતા. તો આ વિડીયોને ખૂબ શેર કરો જેથી કરીને એમને યોગ્ય જીવનસાથી મળી જાય. અને ખાસ વાત આપણી કે આવતીકાલે શનિવારે રાત્રે 7:30 વાગે આપણે આપણી આ યુટ્યુબ ચેનલમાંથી લાઈવ થવાના છીએ. આમ તો દર શનિવારે આપણે 10:30નો 9:30નો ટાઈમ હોય છે, પણ ઠંડીની સિઝન શરૂ થઈ ગઈ છે તો આપણે એવું માનીએ કે લોકો વહેલા સૂઈ જતા હોય તો વહેલા લાઈવ થઈએ તો વધારે સારું. એટલે આવતીકાલે આપણે 7:30નો ટાઈમ રાખ્યો છે. જોઈએ જો વધારે લોકો જોડાશે તો આપણે આ ટાઈમ જાળવશું, નહીં તો આપણે 9:30નો ટાઈમ બરાબર છે. તો આવતીકાલે રાત્રે 9:30 વાગે મળીએ. અને ખાસ આપણી આ થંબનેલમાં આપણે આરતીબેન સાંગાણીનું ફોટો રાખેલ છે, એટલા માટે રાખ્યો છે કે આવતીકાલે આપણે લાઈવ થઈશું ત્યારે આરતીબેન સાંગાણી અને દેવાંગ ગોહિલ વિશે પણ વાત કરવી છે. કિંજલ દવે જે સગાઈ કરી આંતરજ્ઞાતિ એની વિશે પણ વાત કરવી છે. અને એના માટે આપણા ખાસ મહેમાન ડૉક્ટર જીતેન્દ્રભાઈ પ્રિયદર્શી જોડાવાના છે, જે ગયા શનિવારે એ રસ્તામાં હોવાથી નહોતો જોડાઈ શક્યા, તો એ પણ આ વખતે જોડાવાના છે. તો આવતીકાલે 7:30 વાગે આપણે ચોક્કસ મળીએ અને ખૂબ સારી ચર્ચા કરીએ. આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું. હલો.
હલો, મારું સાહેબ તમે?
હા.
હા, હું કોડીનારથી બોલું, કિરીટ ચુડાસમા.
બોલો કિરીટભાઈ.
હા, તમે આપણે ઓલું જીવનસાથીનું તમે કરો છો?
હમ.
હા, તમને કોલ હું ઘણા સમયથી કરતો પણ કોલ તમારો ઉપડતો નહોતો.
હમ.
એટલે કોડીનાર તાલુકો, ગીર સોમનાથ જિલ્લો.
હમ. હમ.
હા, એટલે સંબંધ કરવાનો હતો.
હમ.
હા.
કોનો કરવો છે?
મારો પોતાનો જ.
હે.
હા.
હમ.
34 વર્ષની ઉંમર છે.
હમ. હમ.
હા.
હમ.
આપણે યુટ્યુબમાં મેળવું છે.
હા હા, યુટ્યુબમાં મેળવાનું જ છે સાહેબ.
હે.
હા.
હમ. તમારું અગાઉ નથી થયું?
ના ના, ક્યાંય નક્કી નથી થયું સાહેબ.
હા.
દલિત સમાજમાંથી બોલું, દલિત.
હે.
હા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
ના, આટલું બધું કેમ મોડું થયું?
મોટું તો હવે મારા પપ્પા આર્મીમાં નોકરી કરતા હતા, બહાર હતા, એટલે પછી કઈ લગ્નનું વિચાર્યું નહીં.
હમ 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 હમ
હા, તે હવે અત્યારે તો રિટાયર્ડ થઈને આવ્યા 2017માં.
હમ
હા, એટલે એમાં શું છે, પછી ડેટ વધી ગઈ ઉંમર.
હમ. હે.
હા,
નોકરી તો બધાય કરતા.
પણ નોકરી કરતા વાત સાચી છે, પણ હવે એ આર્મીમાં બારોબાર નોકરી કરતા હોય એટલે પછી કઈ મેળ ન આવે ને.
હમ
હા, એટલે 34 વર્ષની છે ઉંમર અને ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કર્યો.
હમ હમ હમ.
હા. હલો.
હા હા હા.
આને મારી પાસે છે ને 6 વીઘા જમીન છે.
હા.
6 વીઘા જમીન છે ને મારી પાસે 3 દુકાન છે ને 2 મકાન છે ને 1 પ્લોટ છે.
હમ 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 હમ.
હા
ના ના, કાંઈ વાંધો નહીં, હાલો મેલી દઈએ આપણે યુટ્યુબમાં, બરાબર ને?
હા હા
તમારો આ પેલો નંબર છે?
હા, મારો નંબર છે 72039 76876.
એટલે વોટ્સએપ નંબર છે આ?
હા હા, વોટ્સએપ નંબર છે
બોલો તો નંબર બોલો તો.
72039.
72039.
હા, 72039 76876.
76876.
હા હા,
હમ.
આ વોટ્સએપ નંબર જ છે.
બોલો, નામ બોલો.
નામ કિરીટ ચુડાસમા.
કિરીટ ચુડાસમા. રેડી. ગામ કયું કીધું?
હા, તાલુકો કોડીનાર,
તાલુકો કોડીનાર. ગામ?
પ્રોપર કોડીનાર.
અચ્છા, કોડીનાર જ એમ ને? હમ.
હા હા, ને જિલ્લો ગીર સોમનાથ.
હા, એ તો બરાબર છે. કામ શું કરો છો?
કામ છે મારે સાઈડમાં ખેતીવાડીનું કામ છે ને બીજું 3 દુકાન છે, તે એકમાં ઘંટીનું છે, ઘણા ઘંટીનું છે, કારીગર રાખીને કામ કરાવવું.
એટલે કોડીનારમાં જ?
હા, કોડીનારમાં જ.
ઘંટી એટલે હેની ઘંટી?
હા, આપણે અનાજ દળવાની ઘંટી.
અનાજ દળવાની, બરાબર. ત્રણ હકાવો છો?
હા હા, ઓલા માણસ રાખીને કામ કરાવું છું.
છે. એમાં કેટલી આવક આવતી છે?
એમાં આવક આવી જાય 20,000 જેવું આવે.
મહિનાની 20,000 એમ ને?
હા, મહિનાના 20,000 મળી જાય.
હમ હમ. બરાબર. પછી બીજા?
બીજું તો ત્યાં ઓલું, હા, બીજું સાઈડમાં ખેતીવાડી છે.
ખેતી કેટલી છે?
6 વીઘા.
6 વીઘા ખેતી છે, બરાબર. એમાં કેટલું આવતું હશે?
એમાં તો અમે શું છે, દર વર્ષે વાડ જ કરીએ શેરડીનું, એટલે શું છે ટનના 4,000 3,000 રૂપિયા ભાવ મળે. અત્યારે તો ફેક્ટરી ચાલુ થવાની છે એટલે ભાવ સારા બધાને મળવાના છે.
તો એમાં કેટલી આવક આવતી છે વર્ષની?
વર્ષની વીઘે 30-30 ટન શેરડી થાય.
રૂપિયામાં કયો તો રૂપિયામાં?
રૂપિયામાંથી ટોટલ છે ને 5 વીઘાનો અમે વાડ કરીએ અને બીજું 1 વીઘાનો નારિયેળીનો બગીચો છે, એનો ઈજારો વર્ષનો 1.5 લાખ આવે અને બીજું ટોટલી થઈને 5,25,000 આવે.
5 લાખ રોકડા? એકદમ એકદમ રોકડા?
હા હા, રોકડા જ.
એમાં ખર્ચો નહીં કાંઈ તમારો એમ ને?
એમાં ખર્ચો એટલે જે ખર્ચો થાય કાઢવો તો પડે ને, જે આપણે મજૂર રાખીને વાડ સોંપાવીએ એનું.
હા હા, તો એ ખર્ચો બાદ કરતા કેટલા વધતા છે? 3 લાખ જેવા વધે?
ના, વધારે વધે.
4 લાખ જેવા?
હા, એટલું વધી જાય.
બરાબર બરાબર. હા, 4 લાખ ઈ. પછી એમ ભાઈઓ કેટલા તમે?
અમે 2 ભાઈઓ ને 3 બેનું.
બે ભાઈઓ, બધાના મેરેજ થઈ ગયા?
હા, 3 બેનુંના મેરેજ થઈ ગયા ને નાનો ભાઈ બાકી છે, હું મોટો છે.
હે, બરાબર બરાબર.
હા, તે આજે ત્રણ દુકાન મેં તમને કીધી, પણ ત્યાં કોડીનારમાં છે 2 દુકાન છે 15-15 ફૂટની, એમાં ઓઇલ મિલ કરવાનો વિચાર છે. બધું આ સમાજ કલ્યાણ ખાતામાંથી ક્યાંક મળી જાય લોન તો કરીએ.
એટલે જે 3 દુકાનો છે માલિકીની છે?
હા હા, માલિકીની પોતાની.
હે, કઈ સાઈઝ છે દુકાનની?
15-10.
15-10. તો એમાં એટલે એક સાથે છે ત્રણેય?
હા, એક સાથે જ.
ઓઇલ મિલ તો એમાં મિની બે હે, કઈ મોટી ઓઇલ મિલ નો બે એમાં?
નહીં નહીં, મિની આપણે ઓલી આવે ને 10 લાખમાં થાય છે ને.
હા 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 હા, બસ એ થાય.
એટલે પાછી એમાં આપણે શું છે, દલિત સમાજને સબસિડી મળે ને પાછી.
હા, સબસિડી મળતી હશે, બરાબર છે.
હા, સબસિડી પાછી મળે છે, એટલે હું એ મેં કીધું એ કરીએ સાઈડમાં. તો હું છે અટાણે ખેડૂતો પિલાણ વધારે કરે માંડવીનું, તેલનું.
હા, સાચી વાત છે. હા હા હા.
હા, હું તમારા વિડીયો સાહેબ ઘણા સમયથી જોઉં, પણ આ લોકો શું છે દલિત સમાજથી બહુ દૂર ભાગે છે બીજી જ્ઞાતિ.
હમ હમ. એ તો વાત છે, એ તો વાત છે, બધા ભાગે છે.
એ જ હું કરું, હું તમારે તમે જે લાઈવ હતા ને ત્યારે પણ મેં તમારો વિડીયો જોયો હતો.
શું વાત છે એમ?
હા.
આપણે આ વખતે આ શનિવારે લાઈવ થઈશું ને તો આપણે 7:30 નો ટાઈમ રાખ્યો છે આ વખતે.
હા હા, 7:30નો.
7:30 લાઈવ થઈશું આ વખતે, બરાબર? કેમ કે રાત્રે ઓલું મોડું થઈ જાય ને તો ઘણા બધા સુઈ ગયા હોય એટલે. કાલે કાલે.
હા, અત્યારે તો શું છે સાહેબ, કોડીનાર બાજુ તો ગામડામાં તો એવી ફેસિલિટી છે ને અત્યારે તો વાત ન પૂછો.
હા હા.
હા, એવી ફેસિલિટી છે કોડીનારમાં તો.
હે,
ગામડામાં 12-12 વાગ્યા સુધી જાગતા હોય.
શું વાત કરો?
હા, 12-12 વાગ્યા સુધી.
હે, તો આમ તો 9:30 નો ટાઈમ સારો ગણાય કા?
હા, 9:30નો ટાઈમ સારો જ છે.
હે, પણ મેં એકવાર સાડા 7:30 લાઈવ કર્યું ને તો લગભગ 125 લોકો જોડાઈ ગયા હતા, 125 થી 150 જોડાઈ ગયા હતા.
હા, તો હે? હા
આમાં 100 જેવા તો જોડાય છે, 80, 90, 100 એટલા તો જોડાય છે.
હા
તો અમે કીધું 7:30ના ટાઈમમાં અમે કીધું વધારે જોડાય, એટલે આ શનિવારે છે ને કાલે, આવતીકાલે આપણે 7:30 નક્કી કર્યું છે.
હા હા, એટલા તો જોડાઈ જતા.
પછી જોઈ 7:30 અથવા 9:30 બેમાંથી એક ટાઈમ નક્કી કરવો છે.
હા હા
પણ જો કાલે વધારે જોડાય ને તો પછી આપણે 7:30નો ટાઈમ રાખશું, બરાબર ને?
હા હા હા.
એવું છે એમ. તમે
એટલે આ શું છે, મારું કહેવાનું શું છે સાહેબ કે આ દલિત જ્ઞાતિ છે ને, હું એમ કહું કે એમાં ચાર ભળે છે ને, આ તો અલગ અલગ વાડા બધા પાડ્યા કે આ સમાર છે ને આ વાલ્મીકી છે ને આ હાડી હરિજન છે ને આ વણકર છે.
હા.
મેં કીધું આ બધા એક છે ને, કદાચ એક થઈને રહેતા હોય તો ને એકાબીજા વર્ગે રાખતા હોય તો કામકાજમાં વ્યવહાર.
તો બહુ સારું કામ થાય ને. આપણામાં એ ફાટા રહ્યા એ બરાબર નથી એમ ટૂંકમાં, એ વાત સાચી છે એમાં.
એટલે એ જ હું કહું, મારું કહેવાનું એ જ છે.
હા
મારા પપ્પાને અમે જોડે બેઠા હોય તો એ જ વાતો અમે કરતા હોય.
હા હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
મેં કીધું આ ચાર છે અલગ અલગ ભાગે, આપણે મેં કીધું ચાર છે અલગ ભાગીએ તો પછી બીજા તો આપણાથી દૂર રહેવાના જ છે.
હા, દૂર રહે જ ને, એ તો સીધી જ વાત છે ને.
હા, મેં કીધું આપણે ચાર છે એ ભેગા થઈને રહીએ તો મેં કીધું તો કોઈ આપણે કહેવાનું નથી.
હમ હમ હમ
આ બીજો સમાજ એમ કે તમારા સમાજમાં કે ચાર છે તોય તમે અલગ અલગ છે કે અમારામાં નથી કે.
હમ, સાચી વાત છે. પેટા જ્ઞાતિઓ રહી ને એ બહુ નડે છે.
હા, પેટા જ્ઞાતિ બહુ નડે,
હમ. જ્ઞાતિમાંથી પેટા જ્ઞાતિ ને એમાં પછી પરગણા ને એમાં પંચ પરગણા ને બહુ આ છે ને, બહુ વહેંચાઈ ગયો સમાજ બધો. એટલે બધામાં એવું છે, આપણામાં છે એવું નથી, દરેકમાં એવું છે.
વેચાઈ ગયો એટલે. હા, દરેકમાં તો એવું છે સાહેબ, પણ આપણામાં કેટલી આવતી હશે? 82 આવતી હશે હા પેટા વિભાગ.
હમ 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 હમ.
હા હા. અત્યારે તમે રિટાયર થઈ ગયા સાહેબ?
હું તો રિટાયર થઈ ગયો.
હા હા
હમ, એવું છે.
હા. એટલે હે, હા હા, મકાન ઘરના છે, બે મકાન છે
કોડીનારમાં તમારા મકાન ઘરના છે ને? કયા વિસ્તારમાં રહ્યો?
અહીંયા સરદારનગરમાં.
સરદારનગરમાં, ઠેક. ત્યાં તો હશે ને, આપણી વસ્તી કેટલીક છે?
વસ્તી તો જાજી, આપણી વસ્તી સરદારનગર છે, પછી વિરાટનગર છે, એમાં આપણી જ વસ્તી છે વધારે પડતી.
આમ ત્યાં હું માનું ત્યાં સુધી ત્યાં આમ અભડછેટનું પ્રમાણ ઓછું છે કોડીનાર તાલુકામાં, કાં?
નહીં, અભરસેટ જરાય નથી.
નહીં ને? હા, એ એમાં હું છે, હું ચૂંટણીના કામમાં આવતો ને જ્યારે ત્યાં હતો ને ખાંભા, હા બસ ખાંભાથી અમે કોડીનાર આવતા.
હા હા
એટલે ત્યારે પેલા અમરેલી, કોડીનાર અમરેલીમાં હતું પેલા. એટલે હા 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 હા, એટલે ત્યારે અમે ત્યાં આવતા, સમજ્યા?
હા હા, પેલા કોડીનાર અમરેલીમાં હતું ને, હા, પછી જુનાગઢમાં આવ્યું, પછી ગીર સોમનાથમાં આવ્યું.
નોકરી મેં નથી કરી, પણ અમે વિઝિટમાં આવતા હોય ને, કલેક્ટરમાં હોય એટલે, બરાબર.
હા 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 હા
તો હું જોતો કે ત્યાં આમ અહીંયા જેટલી આ બાજુ અભરછેટ છે ને અમરેલી જિલ્લામાં, એવી ત્યાં નથી એમ, બરાબર ને?
હા હા. નહીં નહીં, અહીંયા અભરસેટ નથી, એ બાજુ વધારે બહુ અભરસેટ છે.
હા, અહીંયા તો બહુ જ છે. અહીંયા તો કોઈ રીતે સમજતા જ નથી કોઈ લોકો.
એટલે અત્યારના સમયમાં પણ એમ છે, અત્યારે પણ એમ છે.
બરાબર. હમ હમ. હા, દરિયાઈ પટ્ટીમાં હા છે, અત્યારે તો છે, એમાં કઈ સવાલ નથી. દરિયાઈ પટ્ટીમાં છે ને, દરિયાઈ પટ્ટીમાં સારું છે ત્યાં લગભગ. અને મેં જોયું કે સાંજનો સમય હોય ને 5 વાગે તો ઓલા મચ્છીના પેલા તગારા ભરીને બધી બૈરાઓ વેચતી હોય ને આખું ગામ લેવા માટે નીકળે ગામડામાં.
હા હા હા, આખું ગામ, આખું ગામ હો સાહેબ, આખું ગામ.
બરાબર ને?
હા મચ્છી એટલે હા
બધા આખું ગામ મચ્છી લેવા નીકળે, બરાબર ને?
હા,
આખા આખા ગામ મચ્છી ને એવું બધું ખાતા હોય ને દરિયાઈ પેલું ઉપર સી ફૂડ, સી ફૂડ.
દરિયાઈ આ તો કહું, દરિયાઈ પટ્ટીમાં બહુ રહેવાની મજા છે. અમારું કહેવાનું હતું કે અહીંથી જમીન વેચીને કિંમત આવે એમ છે સારી, વીઘે 30-30 લાખ પ્રમાણે.
હા હમ હમ
તમે તો અમરેલી સાઈડ આ બાજુ કોડીનાર બાજુના માણસો દલખાણીયા બાજુ પણ જાય કે ત્યાં 3 લાખનો વીઘો મળે.
હમ હમ.
તો મેં કીધું ત્યાં કદાચ અભરસેટ હોય તો શું કરવું? આપણે કોઈ ધંધો લઈને બેઠા હોત તો.
અબરખેટ તો થોડીક તો છે જ. એ લોકો એમાં શું છે, ઘણા બધા અમુક જ્ઞાતિઓ રહી ને એ ભેદભાવ રાખે જ છે એમ.
હા
એમાં આ રબારી સમાજની તો દૂધ અમુક ગામડામાં તો દૂધ દેવાની ના પાડે ને એવું બધું, એટલે ટૂંકમાં આ સંકુચિતતા ટૂંકમાં, બરાબર.
હા હા.
હા હા, એવું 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 તો રાખે છે.
પણ અમુક લોકો શું છે?
ન્યા એ સારું છે. ન્યા તમે જે ન્યા ઘંટી એકાવો છો ને, કેટલી 3 ઘંટી હાલે છે ને, તો અહીંયા માની લો કે અમરેલી જિલ્લામાં ક્યાંય બીજે ઘંટી હાંકી હોય ને આપણા સમાજે, તો લગભગ બીજો સમાજ ન આવે દળાવવા માટે, એવું થાય.
હા હા હા. ના ના, અહીંયા તો બધા બધાય તમે આયર સમાજ છે, આપણી ઘરે રોટલા જમી લે, ખાઈ લે બધું.
હે હે હે.
હા, કારિયા સમાજ બધાય ટોટલી.
કારડિયા, આહિર એ બધી જ્ઞાતિ ખરી ને?
હા હા, બધાય, હા બધી બધાય જમી લે.
હા હા.
તમારી ઘરે સામેથી રોટલો આપણે જમી,
હે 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 હે.
હા, સામેથી લઈ જાય.
હા હા હા
અને ખાવા વાળા બધા હો, મચ્છી મટન ખાવા વાળા બધા.
હા. મૂળ શું છે કે ત્યાં બધા નોનવેજ ખાતા હોય ને, એટલે પછી કઈ અબરખેટ જેવું રાખે નહીં કોઈ, બરાબર.
નહીં નહીં, અવરસેટ જોવા અહીંયા કોડીનારમાં કઈ નથી.
એમાં કઈ નથી. સાચી વાત, સાચી. એ મેં જોયું હતું, અમે આવતા ને એટલે મને ખ્યાલ છે કે ત્યાં નથી રાખતા લોકો.
હા,
એ પાકું.
તો પાછા શું છે સાહેબ, ઉદ્યોગ આવી ગયા ને કોડીનારમાં.
હા હા, ઉદ્યોગ ખરા, હા સાચી વાત.
ઉદ્યોગ એટલે શાપુરજી આવી એટલે એમાં ગેસ પ્લાન્ટ ચાલુ થઈ ગયું, પછી જેટીનું કામ છે, પાવર પ્લાન્ટનું છે, પછી અંબુજા છે આવી ગઈ.
હા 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 હા. હમ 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 હમ.
એટલે ટોટલી બધે કામ આવી ગયું ને, એટલે એમાં કઈ અભરસેટ નથી.
હા
બાજે બહારના નોકરિયાત આવે
હા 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 હા, એ ખરું, એ ખરું.
એટલે અભરસેટ નથી આ બાજુ.
કંપનીઓમાં બહારથી આવે એ લોકો તો રાખે જ નહીં બિલકુલ, બરાબર ને?
નહીં નહીં, એટલે પછી અહીંયા હું છે જ્ઞાતિ પૂછવાનું કઈ નથી.
હા હા. હે, કોઈ જ્ઞાતિ ન પૂછે ને?
નહીં નહીં, જ્ઞાતિ કોઈ ન પૂછે.
અહીંયા તો પેલા કોઈ પણ બસમાં બેઠો હોય ને તો પેલા જ્ઞાતિ પૂછે, કેવા તમે એમ, <laughs> જાણે કેમ એને દીકરી દીકરોનો વ્યવહાર કરવો હોય એવી રીતે સીધું પૂછી લે.
હા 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 હા.
<laughs> અહીંયા એ રાખે.
તો મેં કીધું કે આપણા સમાજ આ બધા ભેગા થઈને રહીને, મેં કીધું તો હું છે કોઈ બીજો ઊંચી આંગળી કરી ન શકે સમાજ સામે કોઈ જોઈ ન શકે.
હમ. હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત. હમ હમ
તો સમાજને મેં કીધું એક થવું જોઈએ બધાને. હું તો બધાને એમ જ કહું, મેં કીધું બધાને એક થવું જોઈએ. આપણે અલગ અલગ રાખીએ કે આ આવા છે ને આવા છે ને, આપણે અંદર અંદર અભરસેટ રાખીએ તો પછી બીજી જ્ઞાતિ તો રાખવાની જ છે.
હમ હમ. પછી તો રાખે જ ને. સાચી વાત, સાચી વાત. હમ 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 હમ.
આપણે પેલા મેં કીધું એક થવું જોઈએ.
સાચી વાત, સાચી વાત.
હા,
હમ હમ.
અલા અમારા બેનને ત્યારે મોરબી બીએડ કરતા હતા ને ત્યારે હો ત્યાં પણ અભરસેટ છે મોરબી બાજુ પણ.
અને આ બધે જ છે, મને ખબર. રાજકોટમાં, ખુદ રાજકોટમાં છે ને, રાજકોટમાં કોઈ ફ્લેટ નો આપે આપણા માણસોને.
હા હા,
જે ફ્લેટ હોય ને ફ્લેટ, એમાં જોઈએ ને કે ભાઈ દલિત છે તો મારા બેટા ના પાડી દે કે નહીં.
ત્યાં હા હા
એમ કે અમારે દેવાઈ ગયો છે, બાના જુદા જુદા કરે ટૂંકમાં, ચોખ્ખી ના ન પડે કે આ જ્ઞાતિને મેં નથી આપતા એમ.
હા હા.
પણ
એટલે મોરબીમાં તો શું છે સાહેબ, બીએડ કર્યું તો હવે નાનો બાબોને એવું હતું તે પછી અમે એવું વિચાર્યું, મેં મારે પાસે બહુ કરી કે હું નોકરી કરું છું ને આમાં ફૌજીમાં છે ને, એટલે રિક્વેસ્ટ બહુ કરીને ત્યારે સેઠ મકાન આપ્યું એ લોકોએ.
હમ હે હે સાચી વાત, સાચી વાત.
હા હા.
હમ એવું છે, ભાડે મકાન ન અપાય.
બાકી એ બાજુ એ ના, એ લોકો ભાડે પણ ન આપે.
હમ હમ એ પાછું કોડીનારમાં સારું એટલું, બરાબર ને?
હા, દરિયાપટ્ટી વિસ્તારમાં સારું.
દરિયાપટ્ટી મેં એ બેગ જોયું, એમાં સારું છે. હમ હમ
એક કોડીનારના હતા ત્યારે ક્યાં નોકરી કરતા હતા, સિવિલ સર્જનમાં આવ્યા હતા લગભગ ધારી બાજુ કે
હે
આથી કે મકાન ત્યાં કે કે મને ભાડે આપ્યું નહીં.
હા તો
હવે સિવિલ સર્જન એમ કહો, હવે એ સિવિલ સર્જન એની હેઠે કેટલા ડોક્ટર કામ કરતા હતા,
હા
એ કે મકાન કોઈ દેતું નતું.
એ જ વાત છે, એ જ.
એટલે એ માણસ પછી બદલી કરાવીને પછી આ જુનાગઢ સાઈડ આવી ગયા છે.
હમ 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 હમ
હા, અબરસેટનું અહીંયા બહુ ઓછું છે, અહીંયા એવું કંઈ નથી.
ઓછું મને ખબર છે. હમ હમ
હા
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો તમારો, બરાબર? આપણે યુટ્યુબમાં મેલ દઈએ, બરાબર ને?
હા, મારા નંબર છે ને તમે યુટ્યુબમાં મૂકજો, પણ ફોટો મૂકતા નહીં.
નહીં મેલી, હાલો કાંઈ વાંધો નહીં, હું તો ગૂગલમાં જ મેલ દઉં, બરાબર ને?
હા હા, તો હું ફોટો તમને મોકલું મારો.
ના ના, મોકલવાની જરૂર નથી તો પછી, બરાબર ને? હું મેલી દઉં છું એમ નામ, બરાબર ને?
હા તો એમને હા,
ભલે કાંઈ વાંધો નહીં, હા ભલે ભલે.
એટલે દલિત સમાજમાં હોય ને તો જ આપણે સાહેબ કરવાનું છે.
ના આપણે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કેમ કે બીજી સમાજની આપણે કે કોડીનારનું હોય તો વાત અલગ જ છે, એમાં કંઈ છે જ નહીં કંઈ
હા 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 હમ હમ હમ
નહીં. એટલે બધા બીજાનું શું છે કે આવા છે ને તે જ્ઞાતિ ને, એટલે આપણે દલિત સમાજ હોય ચારમાંથી કોઈ પણ એક લાગે.
હા બરાબર, હા હા, ના ના કાંઈ વાંધો નહીં.
હા હા, બધા એક જ છે ને, આપણે બધા એક જ છે, અનુસૂચિત જાતિ જ છે બધા.
હા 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 બરાબર બરાબર, હા સાચી વાત, સાચી વાત.
હા હા, એટલે આ શનિવારે તમે લાઈવ થવાના છે ને?
હમ હમ હા લાવ્યો 7:30 વાગે.
હા, 7:30 વાગે.
હા હા
એટલે કોણ જોડાવાનું છે સાથે?
હા, જીતેન્દ્ર પ્રિયદર્શી, જુનાગઢથી ડોક્ટર.
હા, તે લગભગ ડીએસપી હતા કે નહીં?
ના ના, એ તો બીજામાં નોકરી કરે, પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે.
નકર હા હા, પણ નકર એક છે રાજેન્દ્ર ચુડાસમા દલિત સમાજમાં.
હા ના ના, તો જીતેન્દ્ર પ્રિયદર્શી, બરાબર ને?
હા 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 હા
હા હા, ભલે ભલે.
હા, તો મેં તમને નંબર આપ્યા ને એ ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરેલ છે મારો.
હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એટલે આ કેટલા નંબરનો વિડીયો છે
હા એ તો હું મેલીશ પછી એમાં નંબર આવશે.
તમે મૂકશો પછી એમ? એટલે
આજે સાંજે જ મેલ દઈશ, આજે સાંજે મેલ દઈશ.
ક્યારે તમે?
ચાલો ને 8 વાગે આવી જાય.
8 વાગે તો જોઈ લઉં ને, 8 વાગે આવે તો.
હા પાકું, હા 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 હા.
હા, તો પછી ફોન તમને કરું કે?
ના ના, ફોન કરવાની જરૂર નથી, તમે જોઈ લેજો ને, આવી જાય યુટ્યુબ.
હા, ઓલા સુરતવાળા તમે કહેતા હતા ચંદ્રિકાબેન બધી થઈ ગયું?
ના, બાકી છે.
હા, એટલે કેમ કે એ અમે ચુડાસમા છે ને એ લોકો સોસા છે, એટલે અમારે તો ન થાય એમાં.
ન થાય ને?
ના, એના 12 અટક ભળે.
હા હા, તો ન કરાય, બરાબર ને?
એટલે એ તો વાત સાચી છે, મને ખબર જ છે ને સાહેબ, ગ્રેજ્યુએશન સુધી અભ્યાસ કર્યો એટલે ખબર જ હોય 12 અટક ભળે અમારામાં.
ના, હા હા, બરાબર બરાબર, હા હા.
હા
ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હા હા.
હા હા હા.
તો મુલાકાત સાહેબ મારા પપ્પાની હારે ક્યારેક તમને કરાવીશ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા
મળશું, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હા, રાખું તો.
હા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.